નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar શીતળામાના ઓટલા પાસે પાણીની નવી પાઇપલાઇનની અંદરથી પાણીના ફુવારા ઉડ્યા. lakhtar ગામની અંદર સરકાર દ્વારા જલ સે નલ તક યોજના અંતર્ગત ફાળવવામાં આવેલ બે કરોડ રૂપિયા પાણીના રૂપિયા પાણીમાં ગયા હોવાનો ઘાટ સર્જાવા પામ્યો. lakhtar ગામને સુવિધા મળે તે માટે થઈ અને સરકાર દ્વારા લોકોના ટેક્સમાંથી ટેક્સમાંથી બે કરોડની ગ્રાન્ટ ફાળવી અને જલ સે નલ તક યોજના અંતર્ગત બે રૂપિયા બે કરોડ આપવામાં આવ્યા હતા, પરંતુ આ યોજના ફેલ ગઈ હોય તેમ દરરોજે દરરોજ કોક ને કોક જગ્યાએ લીક થવા પામી છે. ત્યારે આ અંગે લોકો દ્વારા મહીસાગર જિલ્લાની જેમ આ lakhtarની અંદર પણ ફરિયાદ દાખલ કરવા માટે થઈને માંગ ઉઠવા પામી છે. ત્યારે કોંગ્રેસના યુવા પ્રમુખ દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
lakhtar ગામમાં તમે જોઈ રહ્યા છો કે પાણી સમિતિ દ્વારા જે પીવાના પાણીની લાઈન નાખવામાં આવી છે તેમાં બહુ મોટા ભ્રષ્ટાચાર થયો હોય તેવું લાગી રહ્યું છે. આપ જોઈ શકો છો મારી પાછળ કે આ તાજું પીવાનું પાણી જ્યાં ખુલ્લેઆમ જ્યાં રસ્તો તાલુકા પંચાયતે જાય છે, પોલીસ સ્ટેશને જાય છે, મામલતદાર ઓફિસ સુધી જાય છે, એ જ રસ્તામાં પાણીનો કોઈ નિકાલ નથી. વારંવાર મીડિયાના માધ્યમથી, ન્યૂઝપેપરના માધ્યમથી સમાચાર આવે છે, છતાં પણ તંત્ર કોઈ આની કાળજી લેતી નથી અને વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ આનું નિરાકરણ નથી આવતી. એટલા માટે હું કહેવા માગું છું કે તંત્ર આની વહેલા તકે કાળજી લે, અન્યથા અમે ઉગ્ર આંદોલન કરશું અને લખતરના જનતાની સુખાકારી માટેના પ્રયાસ કરશું.